ઉત્તરાયણ તહેવાર છે એ આગામી ચૌદમી જાન્યુઆરી આવનાર છે જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરણનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવરનવર જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે તેના તેના અવરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે આ ખાસ કરીને જે બાળકો છે આ જે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિ શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે

ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન એ ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારા ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક બધી છે જે અમારા બાકીદારો છે એમને આવે એને અમે જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે